વિકી કૌશલ અને એમી વિર્કના આગામી ફિલ્મ બેડ ન્યૂઝના પ્રમોશન અર્થે અમદાવાદના મહેમાન બન્યા. બંને કલાકારોએ ગુજરાતી ફૂડનો પણ આનંદ માણ્યો હતો. અમદાવાદ ખાતે ધર્મા પ્રોડક્શન અને લિયો મીડિયા કલેક્ટિવના સહયોગથી એમેઝોન પ્રાઇમ દ્વારા પ્રસ્તુત comedy drama Bad News release date જેમ જેમ નજીક આવી રહી છે, તેમ તેમ ચાહકો અને પ્રેક્ષકોમાં તેની આસપાસની ઉત્તેજનાઓ પણ વધી રહી છે. ત્યારે વિકી કૌશલ અને એમી વિર્ક ફિલ્મના પ્રમોશન અર્થે અમદાવાદ ખાતે પહોંચ્યા હતા અને ફિલ્મ અંગે દિલ ખોલીને વાતચીત કરી હતી અને લોકોનું અભિવાદન પણ મેળવ્યું હતું. ત્યારે આનંદ તિવારી દ્વારા નિર્દેશિત આ ફિલ્મ વિકી કૌશલ, તૃપ્તિ ડિમરી અને એમી વિર્ક એકદમ નવા અંદાજમાં જોવા મળશે. આ ફિલ્મ ઓગણીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ દેશભરમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની તૈયારીમાં છે. ઉપરાંત બંને કલાકારોએ ગુજરાતી ફૂડનો પણ આનંદ માણ્યો હતો. ત્યારે બંને કલાકારોએ ફિલ્મના પ્રમોશન માટે એક પ્રેસ કોન્ફરન્સમાં હાજરી આપી હતી, જ્યાં તેઓએ પત્રકારો સાથે ફિલ્મ, તેમના પાત્રો અને તેમની સાથેના અનુભવો વિશે વાત કરી હતી.